નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ, ઈસબગુલ, જીરું, એરંડા, રાયડો વગેરે જેવા બજાર ભાવની વાત કરીએ. તારીખ આઠ છ બે હજાર ચોવીસ, વાર શનિવાર. પાટણ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરીએ તે પહેલાં આપણે યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા. તારીખ આઠ છ બે હજાર ચોવીસ, વાર શનિવાર. પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવ જીરો ત્રણ હજાર સાતસો પચાસથી પાંચ હજાર પાંચસો પાંચ, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ત્રેપન, ગુવાર નવસો એકથી નવસો સાઠ, એરંડા બજાર એક હજાર નેવુંથી અગિયારસો ચુમ્માલીસ, રજકા બાજરી પાંચસો સાઠથી છસો, સુવા અગિયારસો પાંચથી અઢારસો બાવન, રજકો ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બસો નેવું, ચીકુડીના બજાર ભાવ અઢારસોથી પચીસો પચાસ, મેથી નવસોથી અગિયારસો એકાવન, રાજગરો બારસો ચાલીસથી તેરસો પચાસ. ઈસબગુલની વાત કરીએ તો ત્રેવીસોથી સત્યાવીસો બાર, અજમો એક હજારથી બે હજાર સાતસો એક, વરિયાળી નવસો પચાસથી પંદરસો નેવું. બાજરીની વાત કરીએ તો ચારસોથી ચારસો સત્તાવન, ઘઉં ટુકડામાં ચારસો સાઠથી પાંચસો છ્યાસી. મિત્રો, પાટણ માર્કેટ યાર્ડના દરેક પાકના બજાર ભાવ જીરું, રાયડો, ગુવાર, એરંડા, રચકા બાજરી, સુવા, રજકો, ચીકુડી, મેથી, રાજગરો, ઈસબગુલ, અજમો, વરિયાળી, બાજરી, ઘઉં ટુકડામાં વગેરે જેવા બજાર ભાવની વાત કરી. રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને બજાર ભાવના વીડિયો તમે આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જાણી શકો.